રાહુલગાંધી કે નરેન્દ્ર મોદી?
નરેન્દ્ર મોદી.
કેમ?
આ કે એનું કામ એવું છે ભાઈ.
રાહુલગાંધી નું શું નથી ગમતું તમને?
એ નથી ગમતો, આ ગમે.
કારણ શું પણ એમ એનું શું માહોલ છે?
માહોલ તો અમારે સિંહ જો રાજેશભાઈ જ, બીજું કોઈ લાગે નહીં.
હમ
પબ્લિક એમ કે ફોન નથી ઉપાડતા, ફોન નથી ઉપાડતા, પણ હવે જિલ્લાની અંદર નવસો નવ્વાણું ગામ છે તો રાજેશભાઈ ફોન કેના ઉપાડે?
હમ
જે કામ અંગત હોય એ માણસોના ફોન ઉપાડે. હવે એ હરેક માણસો એમ કહે કે મારું આ કામ કર્યું નથી. હવે જીબીના કામ હોય તો કે રાજેશભાઈ ચુડાસમા કરે, તો એ રાજેશભાઈ ચુડાસમાનું કામ ન આવતા હોય.
પરિણામો બહુ સારા જ આવવાના છે.
હમ
હા, ચારસો આરામથી.
એમ એમ એવું
હમ મોદીને કોઈ રોક્યો કેમ છે નહીં. હા, એનું કામ જ બોલે છે.
પપ્પુમાં
વાંધો પક્ષમાં કોઈ વાંધો નથી.
હે
પક્ષમાં કઈ વાંધો નથી. પપ્પુભાઈને વોટ દઈને ક્યાં જવું? દેશને ડુબાડો.
તમે રાજેશભાઈને આપવાના છે, ભાજપમાં દેવાના છે, હિન્દુ હોય કે મુસ્લિમ હોય અમારે નથી જોવાનું, બરોબર?
હમ
અમે મત ભાજપને આપવાના છે, એ આપવાના છે ને પબ્લિકને અપાવશું.
ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજા તમે એમ ન જોડાવી શકો. એવી સિંહ અને શિવની ભૂમિમાં છીએ આપણે, ગીર somnath મત વિસ્તારમાં છીએ અને અહીં લોકસભાની ચૂંટણીમાં શું માહોલ છે, અહીંના લોકો છે તે આપણી સાથે છે, સીધા તેમની સાથે જ વાત કરીશું. શું નામ છે કાકા?
અકબરભાઈ,
અકબરભાઈ, શું કહેશો, ચૂંટણી આવી ગઈ છે,
ચૂંટણી આવી ગઈ તો ચૂંટણીમાં મતદાન આપણે કરવાનું છે રાજેશભાઈ ચુડાસમાને. રાજેશભાઈ ચુડાસમાનું કામ અહીંયા સારું છે ને સારી રીતથી બધું કામ કરે છે. બીજા
શું કહેશો, કામ અહીં દસ વર્ષ સાંસદ હતા, તમે જે વાત કરી દસ વર્ષમાં કામ કેવા થયા છે અહીંયા?
કામ સારા જ થયા છે. બધી પબ્લિક એમ કે ફોન નથી ઉપાડતા, ફોન નથી ઉપાડતા, પણ હવે જિલ્લાની અંદર નવસો નવ્વાણું ગામ છે તો રાજેશભાઈ ફોન કેના ઉપાડે?
હમ
જે કામ અંગત હોય એ માણસોના ફોન ઉપાડે. હવે એ હરેક માણસો એમ કહે કે મારું આ કામ કર્યું નથી. હવે જીબીના કામ હોય તો કે રાજેશભાઈ ચુડાસમા કરે, તો એ રાજેશભાઈ ચુડાસમાનું કામ ન આવતા હોય.
હમ
એને કેન્દ્ર સરકારમાંથી અમુક સમજી લ્યો કે રોડના કામ છે, ડેમના કામ છે, અલગ અલગ કામ હોય એવા કામ એને પાસ કરવાના.
હમ
એને કંઈ પછી નગરપાલિકામાં મારું સમજી લ્યો કે આપણે રાશન કાર્ડ નથી કાઢી દેતા, બરોબર?
હમ હમ
તો એ રાજેશભાઈ ચુડાસમાના અંદર કામ ન આવતું હોય તો એ બાબતમાં રાજેશભાઈ ચુડાસમાને ફોન કર્યો તો કે મારો ફોન ઉપાડતા નથી, પણ એ ફોન ક્યાંથી ઉપાડે?
હમ
આવું બધું હાલે છે સાહેબ. અહીંયા
શું કહેશો બીજું, આ વિસ્તારમાં જે ખાસ તો ગિરનાર છે, અહીં જે somnath છે, આ વિકાસના કાર્યો કેવા દેખાય છે આ વિસ્તારમાં?
સારા જ છે વિકાસના કામ અહીંયા.
શું એવું દસ વર્ષમાં શું થયું છે કે એને જોઈને લોકો મતદાન કરે?
દસ વર્ષની અંદર સમજી લ્યો કે રોડ રસ્તા છે, આ અમારે બાયપાસ નવો અત્યારે નીકળ્યો તો કેન્દ્ર સરકારમાંથી જ પાસ થયો હોય ત્યારે જ નીકળ્યો હોય ને, સમજી લ્યો.
હમ હમ
પછી અમારે ડેમનું પાણી, ડેમનું છે કામ, પછી અમારે ગોદીનું કામ અહીંયા મંજૂર થઈ ગયેલું છે.
હમ
પછી અમારે અહીંયા સમજી લ્યો ચોરવાડ છે, તો ચોરવાડની અંદર અહીંયા અમારે જે આ બંગલો છે ધીરુભાઈ અંબાણીની વચ્ચે કામ ચાલુ થવાનું હતું, એને બદલે આ હમણાં બસો કરોડ રૂપિયા એના પાસ કર્યા રાજેશભાઈ ચુડાસમાએ, કામ ચાલે જ છે.
હમ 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 શું કહેશો, આપણે ઉપરથી આપણે જોઈએ તો રાહુલગાંધી છે, નરેન્દ્ર મોદી છે, કેજરીવાલ છે, આ ત્રણમાંથી કેની તરફ તમારું વલણ?
અમારે તો અત્યારે રાજેશભાઈ ચુડાસમા, બરોબર,
ટૂંકમાં સ્થાનિક ઉમેદવારને જોવો છો તમે, ઉપર નથી જોતા.
ઉપર નથી જોતા, ઉપર જોઈએ છે નરેન્દ્રભાઈ મોદી છે, સમજી લ્યો.
હમ
પણ ભાજપ સરકાર કામ સારા જ કરે છે, એવું કંઈ નથી, આપણે કરીએ જ છે.
હમ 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 શું કહેશો, આ દેશના યુવાઓ છે તેના હાથમાં દેશનું ભવિષ્ય યુવાઓને કહેવામાં આવે છે. કેટલાક યુવાઓ છો આપણી સાથે, તેની સાથે વાત કરીશું. શું કહેશો ભાઈ, અહીં શું માહોલ છે?
માહોલ તો અમારે સિંહ જો રાજેશભાઈ જ, બીજું કોઈ લાગે નહીં.
હમ શું કારણ તમે આ ભાઈ રાજેશભાઈનું કે તમે શું કારણ એવું?
junagadhમાં રોપવે કરી દીધો, જે આપણે નેશનલ એશિયા લેવલે જે રોપવે છે એ ચાલુ કરી દીધો.
હમ
ઘણા કામ.
બીજા તો ઘણા કામ કર્યા છે કે જે અમે રાજેશભાઈને જ ચાહીએ છીએ.
હમ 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 શું કહેશો, ઉપર તમે આ ભાઈએ જે રીતે કીધું કે અહીં સ્થાનિક જોવે છે, તમે ઉપર જોઈને આપણે નરેન્દ્ર મોદી હોય કે રાહુલ ગાંધી હોય, તમારું વલણ કઈ તરફ હોય?
મોદી તરફ જ.
શું એવું કારણ?
રામ મંદિર બની ગયું, એટલા વર્ષથી હતું, એ મોદી સાહેબે સાકાર કરી દીધું સપનું આપણું, એના માટે જ મોદી સાહેબ.
હમ હમ
અમારે અહીં પાછું હિન્દુ મુસ્લિમનો કોઈ ભેદભાવ હોતો નથી, સમજી લ્યો.
હમ
હું એ મંદિરોના કામમાં જતો હોય, આ લોકો મારા મસ્જિદોના કામમાં આવતા હોય, એવું કંઈ નથી.
હમ
અહીં ભેદભાવ કોઈ જાતનો છે જ નહીં.
હમ
રાજેશભાઈ બધાને ભેગા લઈને ચાલે છે.
હમ હમ
આ તો નેતાઓ બીજા અલગ અલગ છે, એ બધા હિન્દુ મુસ્લિમ કરે, બાકી અહીં એવું કંઈ છે જ નહીં.
હમ મિત્રો, વડીલ જે વાત કરી રહ્યા છે ખૂબ મહત્વની વાત છે કે ભાઈ આ વિસ્તાર એવો છે કે અહીં હિન્દુ મુસ્લિમના કોઈ ફાટા નથી, કારણ કે બધા ભાઈચારાની જેમ જ જીવે છે. ભાઈ જે રીતે વાત કરી કે મંદિરના કાર્ય હોય તો તેમાં પણ તે જાય છે. બીજું શું કહેશો, આ વિસ્તારમાં તમે ભાઈચારાની વાત કરી તો અહીંયા કોમ વાત કે કોઈ વસ્તુ નથી, વિકાસના કામો અને લોકોની જ પ્રિયતા હોય છે.
હું હું ગૌશાળાનો ઉપપ્રમુખ છું, ગૌશાળાનો ટ્રસ્ટી છું. હું આજે બે હજાર અગિયારથી ગૌશાળા ચલાવું છું. એમાં રાજેશભાઈ મારી હારે રોડ ઉપર ફંડ માંગવા માટે થઈને ઊભા રહેતા, ફાળો કરવા માટે થઈને, ગાયું માટે થઈને ઊભા રહેતા તારી લઈને.
સાંસદ ઉભા રહ્યા તમે.
હા, રાજેશભાઈ ચુડાસમા પોતે જાતે મારી ભેગા. પછી ગમે ત્યાં મંડપ હોય, સમજી લ્યો રામાપીરનો, પછી ત્યાં મારી સાથે ફાળો કરવા માટે થઈને આવતા, એવું કંઈ નથી.
હમ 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 બીજું શું કહેશો તમે કે ભાઈ અહીંના જે યુવાનો છે, યુવાનો માટે કોઈ એવા પ્રશ્નો કે જે હલ થયા હોય?
બધા હેલ્પ થઈ ગયા.
કાકીનું લઈ લો કાકી.
યુવાનો તે છે. હવે
રોજગારી અંગે શું કહેશો?
રોજગારી તો અમારી ગોદી ચાલુ થઈ જ જાય, એટલે ચોરવાડ માટે તો ભવિષ્યમાં રોજગારી ઊભી થવાની જ છે.
હમ હમ
ગોદી પાસ થયેલી જ છે.
હમ હમ
બસ ચોરવાડ માટે તો એ જ એક મોટું કામ છે.
કોંગ્રેસ એવું કહે છે કે ભાઈ યુવાઓને રોજગારીના પ્રશ્ન છે, એ અંગે શું કહેશો તમે?
રોજગારી તો એટલી પબ્લિક છે તો ચાલુ જ રહે.
એ તો કોંગ્રેસ હોય કે ભાજપ હોય,
વિરોધ પક્ષના
હમ
એને રહેવાનું જ છે.
તો કહેવાના જ છે, કંઈક પણ મુદ્દો તો હોય ને કહેવા માટે.
હમ હમ
આપણે તો ભાજપ સરકાર જ ગમે.
હમ રાહુલ ગાંધીમાં શું વાંધો છે?
પપ્પુમાં
વાંધો પક્ષમાં કોઈ વાંધો નથી,
હે,
પક્ષમાં કઈ વાંધો નથી. પપ્પુભાઈને વોટ દઈને ક્યાં જવું, દેશને ડૂબાડો.
શું કહેશો વડીલ તમે?
પક્ષની સામે અમને કંઈ વાંધો નથી. અમને તો સ્થાનિક ઉમેદવાર અને કામ સારા કરે છે, એવું કંઈ નથી કે કામ નથી કરતો, કામ સારા કરે જ છે ને અમને અમારી રીતે સપોર્ટ આપે જ છે રાજેશભાઈ ચુડાસમા.
હમ હમ હમ
એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય એ નથી જોતા, એને ઓફિસે જાઓ એટલે એ કામ કરીને બતાવે જ છે એમ.
હમ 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 શું કહેશો, અહીંયા માહોલ ટૂંકમાં એક તરફી છે કે ટક્કર દેખાઈ રહી છે?
અહીંયા તો અત્યારે એક તરફી જ અમને દેખાય છે.
હમ હમ
એનું કારણ શું છે કે કોળી સમાજ, અન્ય સમાજ બધા બરોબર છે, બધા રાજેશભાઈને ચાહે છે ને રાજેશભાઈને મત આપવાના છે, આપવાના.
હમ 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 શું કહેશો તમે?
આવશે પાછું આવશે લલિત,
હે, શું ટૂંકમાં અહીંયા આપણે તમે સાત તારીખે મતદાન કરવાના છો કે નથી કરવાના?
કરવાના છે.
એમ ને?
હા,
પેટ ભરીને કરવાના ને કરાવવાના છે.
શું તમે શું જોઈને મતદાન કરશો?
ભાજપ સરકાર જોઈને.
હમ શું તમે આ વિસ્તારમાં ભાજપ કે કોંગ્રેસનું જોવો છો, કે ઉપર પ્રતિનિધિત્વ કોણ કરે છે એ જોવો છો, કે પછી અહીંયા ઉમેદવાર કોણ છે એ જોવો?
હમ ઉમેદવારે ગમે છે, એના કામે સારા છે. મોદી સાહેબે ગમે છે, એના કામે સારા છે.
હમ હમ શું એ દસ વર્ષથી છેલ્લા ત્રીજી વખત રાજેશ ચુડાસમાને અહીંથી સાંસદની ટિકિટ મળી છે, શું દસ વર્ષમાં કામ કેવા લાગ્યા તમને?
અમારા ચોરવા ડેમ બન્યો છે, આજ વર્ષોથી નહોતો બન્યો, એ ડેમ બની ગયો છે. રસ્તા સારા છે, પાણી આ તે બધું મસ્ત છે
હમ
સુવિધા સારી છે.
સુવિધા.
હમ હમ
junagadh રોપવે બની ગયો છે, પછી ટુરિઝમ પાસ કર્યું છે, ગોદી પાસ કરી છે.
હમ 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 બીજું કોંગ્રેસ એવું કે અમારું કામ બોલે છે, એ અંગે શું કહેશો તમે?
કાં કોંગ્રેસનું કામ બોલતું કંઈ નહીં, ખોટું હોય બધું.
હમ એવું
હમ
કામ એને કર્યા એની સરકારમાં, એ બોલે છે એમ.
શું કહેશો તમે વડીલ?
એની એની સરકારમાં જે એને કામ કર્યા તો સરકાર આવે તો કામ કરવાના જ છે ને.
હા હા હા
સરકાર આવે એટલે કામ કરવા જ પડે, તો જ પબ્લિક મત દેવાના, બરોબર છે.
હમ
હવે એને કામ કરવાનું બંધ કર્યું એટલે સરકાર એને મત, અત્યારે પબ્લિક એને મત આપતી નથી.
હા હમ
અત્યારે મોદી સાહેબ કામ કરે છે તો મોદી સાહેબને પબ્લિક ચાહે છે ને પબ્લિક એને મત આપે છે, બરોબર.
હા હા હમ હમ
આવો અમારો પ્રશ્ન છે. એમને મત અમે રાજેશભાઈને આપવાના છે, ભાજપમાં દેવાના છે. હિન્દુ હોય કે મુસ્લિમ હોય અમારે નથી જોવાનું, બરોબર.
હમ
અમે મત ભાજપને આપવાના છે, એ આપવાના છે ને પબ્લિકને અપાવશું ભેગા રહીને.
હમ હમ ભાઈ, ભાજપે આ વખતે ચારસો પારનો દાવો કર્યો છે, એ અંગે તમને શું લાગી રહ્યું છે?
ચારસો પાર એ તો નહીં, પણ જો junagadh પાર તો થઈ જ જશે અમારે. junagadhમાંથી તો એક ટીક ફાઇનલ જ આપજે.
કેટલી તો શું લાગે, લીડ આવશે કે ખાલી જીતશે, શું લાગે?
નહીં ના, લીડ આવશે સવા બે લાખથી અઢી લાખની રાજેશભાઈને. અમે તો પાંચ લાખની ધારીએ છીએ, પણ પબ્લિક અમે આજુબાજુમાં ફરીએ છીએ ને તો એ પબ્લિક એમ કહેવાનું છે કે ભાઈ બે અઢી લાખની લીડ તો ફાઇનલ છે રાજેશભાઈને એમ.
હમ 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 હવે પાંચ વર્ષમાં જીતશે તો ક્યાં એવા મોટા કામો છે જે થવા જોઈએ એવું તમને લાગે છે?
હા, કામ તો જે સમજી લ્યો કે રોડ રસ્તા છે કે કોઈનું બીજા કંઈ કામ હોય કે કોઈ ડેવલપમેન્ટ હોસ્પિટલ છે અથવા કોઈ કોલેજ છે, ફ્રી કોલેજ, એવા કામ થવા જોઈએ તો પબ્લિકને સારું લાગે એમ.
હમ હમ હા હમ
પબ્લિકને અત્યારે જરૂર શું પડે કે હોસ્પિટલ ને સ્કૂલ, બે વસ્તુની જ પબ્લિકને જરૂર છે, બાકી બીજી કોઈ જરૂર નથી એમ.
હમ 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 બીજું મોટભાઈ, આ વખતે ગઠબંધન છે, બીજા પક્ષ છે એનું ગઠબંધન છે, તો ભાજપને કઈ અસર પડશે નહીં?
ના, ભાજપને શું અસર પડે? કંઈ નહીં,
ગઠબંધન હોય, જાજા લોકો સામે લડે તો કઈ
કંઈ ફેર પડવાનો નથી ભાજપને.
કારણ એનું?
બસ ભાજપનું કામ જોઈ, બીજું શું જોવાનું હોય?
તો પેલા કામ થતા કે પેલા નો થતા?
પેલા તો આપણે હું મારે સાંભળવામાં તો કંઈ થયા નથી.
એવું?
હા, ચોક્કસ
બીજું આ આ વિસ્તારમાં તમને શું પરિવર્તન દેખાય છે આ વિસ્તારમાં?
ઘણું. આ જોઉં ને તમે જ જોઉં, કેટલું ફેરફાર છે.
અમારે મેન અત્યારે આ વિસ્તારની અંદર સાહેબ આજે ટુરિઝમનું પાસ થયું ને એ કામ ચાલુ થઈ જાય ને એટલે પબ્લિકને આવક ચાલુ થઈ જાય.
હા હા હમ
ટુરિઝમ પબ્લિક આવે એટલે પબ્લિકને આવક ચાલુ થઈ જાય. એ ટુરિઝમનું કામ બસો કરોડ રૂપિયાનું રાજેશભાઈ એવી વાત સંભળાણી કે બસો કરોડ રૂપિયા પાસ કરાવ્યા છે.
હમ હમ
હવે ક્યારે ચાલુ થાય એ કંઈ આપણે ઓલું નથી, પણ ચાલુ થઈ જાય તો વહેલાસર પબ્લિક આવકની ચાલુ થાય એટલે બધા દુકાનોવાળાના ધંધા હાલે, રોજગાર હાલે, એવો હાલે તો સારો માટે એમ.
હમ બીજું મોટભાઈ, આપણે જે ગામમાં બેઠા છીએ ચોરવાડ, એટલે આમ તો અંબાણી પરિવારનું ચોરવાડ કહેવાય, તો એ તમને કેટલું આમાં લાગે? પેલું
કેમ
અંબાણી પરિવાર આ ગામમાંથી એ વિસ્તારમાં જ તમે રહ્યો છો, તો એ અંગે શું કહેશો તમે?
હા, અંબાણી પરિવાર વિશે બોલ.
આ વિસ્તારમાં ધનિક, જેને વિશ્વના ધનિક કહી શકાય એવા વ્યક્તિનું આ વતન છે, તમે એ વિસ્તારમાંથી જ આવો છો, તો એ અંગે શું તમને લાગે છે?
અંબાણી પરિવાર હમણાં અમારું ચોરવાડ આખું જમાડ્યું છે.
હા
આપણે છોકરાના મેરેજમાં પ્રીવેડિંગ ઓલું હતું ને, એના માટે અમારું ચોરવાડ આખું જમાડ્યું છે અને બહુ સારી બધું સુવિધા છે.
હા હમ
અંબાણી રિલાયન્સ હોસ્પિટલ છે, ભયવાલા એક થડ બનાવ્યું છે, ઘણું છે, બધું આપે છે
હમ હમ
ફ્રી હોસ્પિટલમાં ફ્રી સેવા આપે
અંબાણી પરિવાર.
હમ હમ તો પરિણામ આવશે એમાં ટૂંકમાં શું જોવા મળશે?
છે અંબાણી પરિવાર.
હવે પરિણામ આવશે, આ ચૂંટણીના પરિણામો કેવા હશે તો?
પરિણામો બહુ સારા જ આવવાના છે.
હમ
હા, ચારસો આરામથી.
એમ એમાં એવું?
હમ મોદીને કોઈ રોક્યો કેમ છે નહીં. હા, એનું કામ જ બોલે છે.
હમ એટલે ચારસો પાર આ વખતે કે એમાં?
હમ હમ ઘણી સુવિધા દીધી. જો નાના માણસો દવાખાનામાં આયુષ્માન કાર્ડ, પછી ઘણા જાતના કોંગ્રેસ સરકારમાં કઈ સુવિધા આપી હતી?
હમ હમ
પાંચ લાખનું આયુષ્માન કાર્ડ હતું એ અત્યારે હવે કેટલા રૂપિયાનું થઈ ગયું?
હમ કઈ સુવિધા તો હતી નહીં.
હમ
નાના માણસો પીલાઈ પીલાઈને મરી જતા, તો એની જગ્યાએ બધું સારું છે.
બે લાખનું હતું ને, પાંચનું તો અત્યારે
હમ હમ
બીજું તો શું જોઈએ પબ્લિકને?
હમ બેન છે એ દુકાન ચલાવી રહ્યા, તેમની સાથે વાત કરશો. બેન, શું નામ છે તમારું?
કુસુમબેન.
શું કહેશો બેન, આ વિસ્તારમાં ચૂંટણી છે, ખબર છે કે નહીં?
હા, ખબર છે. મારું નામ તો કીધું ને,
હા હા શું માહોલ કેનો છે તો?
રાજેશભાઈ ચુડાસમા.
કારણ
કારણ કે એના કામ એવા હોય ને,
એમ ક્યાં એવા મેન કામો છે તમારા વિસ્તારમાં કે તમે
બધી કામ કર્યું ભાઈ, દવાખાના ને આ ને તે ને બધું કરે છે ને. આ જ્યારે આ બધી ઓફા આવી હતી તો એની જ બધી કર્યું ને, તો મજીસનું ગમે ત્યાંથી લઈને ઓક્સિજન એ બધી મળી જતું હતું ને.
એમ કોરોનામાં?
હા, કોરોનામાં.
હા હા
હા, તો એ તેના થકી, મોદી થકી તો આ બધી થયું ને, નકર અટાણે પબ્લિક તો કોઈને એને હુઈ ગયું હોત.
એવું? હા, તો કોંગ્રેસ ગમે કે ભાજપ તમને?
ભાજપ.
એમ?
હમ
અને રાહુલગાંધી કે નરેન્દ્ર મોદી?
નરેન્દ્ર મોદી.
કેમ?
હા, કે એનું કામ એવું છે ભાઈ.
રાહુલ ગાંધીનું શું નથી ગમતું તમને?
એ નથી ગમતો, આ ગમે.
કારણ શું પણ એમ એનું?
<laughs> એને એવા કામ કર્યા હોય તો ગમે જ ને ભાઈ.
હમ
બધીનું કામ કર્યું ને, કોઈને કઈ ભેગ કોઈ ઓલું તો નથી રાખ્યું કે આમ આ લોકો છે ગરીબ માણસ છે કે જબરા માણસ, એને બધી એક જ હરખા માણસો રાખ્યા ને.
એમ છેલ્લા દસ
કોઈ હિન્દુ છે, મુસલમાન છે, કોઈનું એને બધીનું હરખું જ કર્યું ને.
હા હા દસ વર્ષમાં અહીંયા rajesh chudasma જે સાંસદ હતા, કેવા કામ થયા છે?
બહુ જ કામ કર્યા રાજેશે,
હમ હમ
બહુ ધ્યાન રાખી બધા માણસોની પણ.
હમ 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 એના વિસ્તારમાં વાવાઝોડું પણ હતું, ત્યારે શું સ્થિતિ હતી?
હા
ત્યારે કોઈ આવતું ખરું?
હા, આવતા બધી ભાઈ
હમ હમ
પૂછપરછ કરવા.
એક મહિલા તરીકે કેવી રીતે તે જોઈ રહ્યા છો દસ વર્ષનું શાસન છે હતું એ?
એ પણ સારું જ છે ભાઈ.
હમ હમ પોતાના મંતવ્યો છે તે રજૂ કરી રહ્યા છે અને સાત તારીખે તે મતદાન કરવાના છે અને પોતાના મતાધિકારનો છે તે ઉપયોગ કરવાના છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળીશું Vaatgujarati પર.